આ સંસારમાં મુશ્કેલીઓ સહન કર્યા સિવાય કોઈ પણ શ્રેષ્ઠ કાર્ય થતું જ નથી. કોઈ પણ બાબતની સંપૂર્ણ સિદ્ધિ કે ઉત્તમ સફળતા પ્રાપ્ત કરવી હોય તો અવશ્ય કઠિન કષ્ટો સહન કરવા જ પડે. વાસ્તવિક રીતે જોઈએ તો દુઃખ સહન કરીને મેળવેલી કોઈ પણ પ્રકારની શ્રેષ્ઠતા, વિદ્યા કે સંપત્તિ એ જ કાયમ ટકી રહે છે. જીવનમાં જેણે મુશ્કેલીઓ પાર નથી કરી અથવા દુઃખ, અપમાન કે તિરસ્કારો સહન નથી કર્યા હોતા એ માણસમાં ઘણી જ ખોટ ખામી રહી જાય છે. કાચના વાસણની પેઠે એ ઉપરથી હારો દેખાતો હોય પણ એ કોઈ કસોટીમાં પાર ન ઉતરી શકે. ટૂંકમાં વિપત્તિઓ વચ્ચે પણ જે દ્રઢ નિશ્ચયથી અકળાયા વિના સતત કાર્ય કરે છે તે જ વિજય મેળવે છે. બોટાદના ભગા દોશીએ જરા પણ અકળાયા સિવાય કષ્ટ વેઠ્યું તો છેવટે બધું સાનુકૂળ થઈ ગયું. પ્રથમથી ધીરજ રાખવી એ જ અઘરું છે. ભગા દોશી ગઢપુર દરેક સમૈયા ઉપર આવતા અને દૂર પ્રદેશમાં શ્રીજી મહારાજ મહોત્સવો કરતા ત્યાં પણ દર્શન કરવા જતા. કોઈ કોઈ વાર શ્રીજી મહારાજની સાથે ગામડાઓમાં પણ ફરવા જતા હતા. ત્યાં સર્વ સ્થળે દરેક પ્રસંગે થોડી ઝાઝી ધનથી સેવા કરતા. દર વર્ષે નિયમિત એક બે વાર સાટા જલેબી, મહેસૂબ, મોહનથાળ, મોતૈયા વગેરે ઉત્તમમાં ઉત્તમ રસોઈ આપી 500 પરમહંસો સહિત શ્રીજીને જમાડતા. દર વર્ષ બે વખત સર્વોત્તમ નવીન ભોજન જમાડવાનો એમને ખૂબ જ પ્રેમ ભાવ હતો. કેટલીક વાર તો બોટાદથી ઉત્તમ વસ્તુઓ તથા કંદોઈને સાથે લાવી ઈચ્છા પ્રમાણે મિષ્ટાનો કરાવી શ્રીજી તથા સંત હરિભક્તોને જમાડી ને પ્રસન્નતા મેળવતા. પોતે ધનાઢ્ય હતા, એથી શ્રીજી મહારાજને વચને તથા સિદ્ધાનંદ સ્વામી વગેરે મોટા સંતોના વચને ગરીબ સત્સંગીઓને પૈસાથી ઘણીવાર મદદ કરતા. ભગા દોશીએ ભારે મુશ્કેલીઓ સહન કરીને શીર સાટે સત્સંગ રાખ્યો હતો. એથી શ્રીજી મહારાજ એમના ઉપર ઘણા પ્રસન્ન હતા અને હર વખત એમની સંભાળ રાખતા.
એક સમય ભગા દોશી બહુ બીમાર હતા. તે સાંભળી શ્રીજી મહારાજ કહે, અમારે ભગા દોશીને જોવા જવું છે. બોલો, મહારાજ પણ સંતો હરિભક્તોની કેટલી ખબર અંતર અને કાળજી રાખતા. વાલા ભક્તજનો, આવા સત્સંગના વિડીયો રોજ તમને મળતા રહેશે. ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને સત્સંગમાં બધે મોકલજો, કારણ કે જેટલો સત્સંગ કરશો એટલું સુખ વધશે.